નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મૂકો લાપસીના આંધણ વાત કરવી છે કે બ્રાઝિલમાં રૂના ભાવ જે છે એ મિત્રો વધ્યા છે, તો તે જે છે એ મિત્રો કેટલા વધેલા છે, ગામડે બેઠા આપણે મિત્રો કપાસનો ભાવ વધ્યો છે કે ઘટ્યો છે તેના વિશે આજના આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાની છે. તો ખાસ કરીને જો તમે આ અમારી Krushi Info YouTube channel ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને મિત્રો લાઇક કરવાનું ના ભૂલતા. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો, મૂકો લાપસીના આંધણ. ખેડૂત મિત્રો, ગઈકાલે તારીખ 14/3/2025ના રોજ ન્યુયોર્ક કોટન વાયદામાં સદંતર રિકવરી જે છે એ મિત્રો આવીને બંધ થઈ ગઈ છે. એ ખેડૂતો માટે જે છે એ મિત્રો સારામાં સારી એવી બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, ગઈકાલે તારીખ 14/3/2025ના રોજ ન્યુયોર્ક કોટન વાયદો મે 2025નો 0.84 જેટલો વધીને 66.37 સેન્ટની આસપાસ જે છે એ મિત્રો બંધ આવેલો છે અને ન્યુયોર્ક કોટન વાયદો જુલાઈ 2025નો 0.9 જેટલો મિત્રો વધીને 68.60 સેન્ટની આસપાસ જે છે એ મિત્રો બંધ આવેલો છે. ખેડૂતો, આપણી જે છે એ મિત્રો એમસીએક્સ કોટન કેન્ડી માર્ચ 2025નો વાયદો 53,000ની આસપાસ જે છે એ મિત્રો બંધ આવેલો છે અને બ્રાઝિલમાં પણ જે છે એ મિત્રો કપાસનો વાયદો 74.17ની આસપાસ જે છે એ મિત્રો બંધ આવીને આપણી રૂપિયાની મિત્રો આપણે કરન્સીમાં આપણે મિત્રો બ્રાઝિલની ગાંસડી કેટલામાં પડે તે આપણે જોઈએ તો બ્રાઝિલની ગાંસડી 50,483ની આસપાસ જે છે એ મિત્રો પહોંચી ચૂકી છે. ટૂંકમાં મિત્રો ધીમી ગતિએ બ્રાઝિલની ગાંસડીના રૂમાં પણ જે છે એ મિત્રો ખૂબ એવા સારામાં સારા એવા વધારો જે છે એ મિત્રો થઈ ગયો છે. રૂની ગાંસડીમાં જે છે એ મિત્રો સારામાં સારો ઉછાળો જે છે એ જોવા મળી રહ્યો છે અને એના લીધે જે છે એ મિત્રો આપણને આશા મિત્રો જાગી છે કે આપણે ત્યાં જે છે એ મિત્રો કપાસ બજાર ઉપર તેની જે છે એ મિત્રો સારામાં સારી એવી અસર થાય તેવા ભાવમાં જે છે એ મિત્રો હલચલ થાય તેવું જે છે એ દેખાઈ રહ્યું છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને જેમ બને એમ જે છે એ મિત્રો આજના આ વિડીયોને આગળ જે છે એ બીજા ખેડૂત ભાઈઓ સુધી મોકલવાનું ના ભૂલતા મિત્રો. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.